નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 23 ફેબ્રુઆરી 2026 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ઠંડીએ જાણે વિદાય લઈ લીધી હોય તે પ્રકારનો અહેસાસ જોવા મળી રહ્યો છે. આ દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના રાજ્યમાં રાત્રિ અને વહેલી સવારનું તાપમાન સામાન્ય રીતે ઊંચું જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન પણ તાપમાન નોર્મલ કરતાં વધુ જોવા મળી રહ્યું છે, જેને પરિણામે બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હાલની સ્થિતિ મુજબ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના જે વિસ્તાર છે તેમાં નોર્મલ તાપમાન છે તે 15થી 16 ડિગ્રી ગણાય અને લઘુત્તમ તાપમાન રાજ્યના મોટાભાગના જે વિસ્તારો છે તેમાં 2 ડિગ્રી વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના જે વિસ્તારો છે તેમાં ગઈકાલનું તાપમાન 2થી 5 ડિગ્રી વધુ જોવા મળ્યું છે. તો આ આંકડા મધ્ય ફેબ્રુઆરી માટે નોર્મલ તાપમાન કરતાં 2થી 5 ડિગ્રીનો વધારો સૂચવે છે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ 23 ફેબ્રુઆરી 2026 સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન તાપમાન છે તે હાલમાં નોર્મલ કરતાં વધુ ચાલી રહ્યું છે, જે મહત્તમ તાપમાન નોર્મલ કરતાં વધુ રહેવાની શક્યતાઓ આગામી દિવસોમાં પણ દેખાઈ રહી છે. 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન તાપમાન છે તેમાં વધુ 2થી 4 ડિગ્રી જેટલો વધારો થશે અને અમુક વિસ્તારોમાં 38 ડિગ્રી સુધી પણ તાપમાન જશે. જ્યારે લઘુત્તમ તાપમાન એકાદ દિવસ નોર્મલ આસપાસ રહી શકે, પછી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જે નોર્મલ તાપમાનનો પારો છે તે પણ વધુ આગળ જવાની સંભાવના છે. અને આ સમયગાળા દરમિયાન ખાસ કરીને બપોર બાદ ગરમીનો વધારો અનુભવાશે. પવનની પરિસ્થિતિ જોઈએ તો સાંજના સમયે પવનની ઝડપમાં વધારો થવાની શક્યતાઓ છે, જેના કારણે સૂર્યાસ્ત બાદ થોડી રાહત મળી શકે છે. 17-18 ફેબ્રુઆરીએ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વહેલી સવારે ધુમ્મસની સંભાવના રહેલી છે. તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન ગરમીમાં વધારો થશે. આગાહીના સમયગાળા દરમિયાન લઘુત્તમ અને મહત્તમ નોર્મલ તાપમાન છે તે વધુ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. જો એક પ્રકારે ગરમીનો અહેસાસ થશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. ધન્યવાદ.